Welcome મિત્રો, કેમ છો બધા? I hope તમે બધા ઓકે છો અને હું પણ ખૂબ જ મજામાં છું અને આવી ગઈ છું ફરીથી એક નવા વ્લોગ સાથે. અને આજે હું અહીંયા આવીને વ્લોગ શૂટ કરું છું. ઘરેથી કોઈ વ્લોગ શૂટ નથી કર્યો, કેમ કે જલ્દી જલ્દી રેડી થઈ ગયા. લાસ્ટ નાઇટ પણ બહાર ગયેલા હતા, લેટ આવ્યા અને ઊંઘ પૂરી નહોતી થઈ, તો સવારમાં જલ્દી જલ્દી ઉઠીને તો જ્યાં જવાના હતા, જ્યાં જે ડેસ્ટિનેશન હતું ત્યાં આવીને મેં વ્લોગ સ્ટાર્ટ કરું છું. અને આમાં એક સરસ મજાનું ફની ઇસ્યુ થઈ ગયેલું છે, એ ક્લિપ પણ હું એડ કરીશ, કેમ કે 2 દિવસ પહેલાં સેટરડેના અમે અહીંયા આવ્યા હતા ઓલરેડી, પણ ટિકિટ નહોતી ઓનલાઈન અને ફૂલ હતું, તો અમે એના કારણસર ઘરે જતા રહ્યા હતા. તો તે દિવસે મેં ઓલરેડી બ્લોગ સ્ટાર્ટ કરેલો છે, તો તે વ્લોગ અડધો છે, એ ક્લિપ પણ હું તમને દેખાડીશ. અને પછી ઘરે જતા રહ્યા હતા અને આજે ફરીથી આવ્યા છે, તો આજે ફરીથી બ્લોગ સ્ટાર્ટ કરું છું. તો ચાલો આપણે જોઈએ, સરસ મજાની જગ્યા છે અને હોલિડે છે, આજે પબ્લિક હોલિડે છે. અહીંયા મંડે છે, 16 ડિસેમ્બર, બટ હોલિડે છે એટલા માટે જો તમે મારી બેક સાઈડે પણ જોઈ શકો છો, પબ્લિક કેટલું સારું એવું છે એ. તો બિઝી રહેવાનું છે. અને થીમ પાર્ક એવી જગ્યા છે જ્યાં ખૂબ મજાની અંદર રાઈડો છે અને ખૂબ સરસ રાઈડો છે, બહુ બધી છે. તમે યુટ્યુબ પર જોયા હશે વિડીયો. તો આજે આપણે જોઈશું મારા વ્લોગ થ્રુ રૂબરૂમાં, હું તો રૂબરૂમાં જોઈશ. અને આગળ અમે આવી ગયા છે, ઘણીવાર આવી ગયા છે, આટલા વર્ષથી રહીએ છે, ઓફકોર્સ આવ્યા જ હોય, કોઈ જગ્યા બાકી ના હોય, પણ આજે ફરીથી આવ્યા છે. તો અંદર કેવી રાઈડો છે, કેટલી સરસ રાઈડો છે, કેટલી મજાની, કેટલું પબ્લિક છે, કેવું છે, ટિકિટ શું છે, દરેક વસ્તુ વિગતવાર દેખાડીશ તમને. અને અહીંયા કોઈ પણ આવે, જે લોકો સ્પેશિયલી જોહાનિસબર્ગમાં રહેતા હોય, સાઉથ આફ્રિકામાં રહેતા હોય, એમના માટે કે ટિકિટ અહીંયા આવીને નથી મળતી, એક વર્ષ ઉપર થઈ ગયું, બંધ છે કોરોના પછીનું. તો તમે કોઈ પણ આવો તો તમારે ઓનલાઈન ટિકિટ બુક કરવાની રહેશે અને કેશ પેમેન્ટ પણ એક્સેપ્ટ નથી થતું, કાર્ડથી પે કરવાનું. ઓનલાઈન ટિકિટ બુક કરાવીને જ આવશો અહીંયા, નહીં તો તમારો ફેરો પડશે. અને અમને આ વાત ખબર હતી, વર્ષ પહેલાં પણ અમે આવ્યા હતા, સેમ થિંગ સેમ હેપન બનેલી અમારી સાથે, છતાં પણ અમે ફ્રાઈડેના એમને એમ આવ્યા હતા, તો પાછું એનું એ થયું. અમને એવું કે હવે કદાચ ચાલુ થઈ ગયું એટલે વર્ષ ઉપર થઈ ગયું એટલે, પણ ના, હજુ પણ ઓનલાઈન જ બુકિંગ કરાવવાની. અહીંયા કાઉન્ટર પરથી તમને ટિકિટ નહીં મળે. તો આ ખાસ વસ્તુ અહીંયા જોહાનિસબર્ગમાં રહેતા લોકો માટે છે, ધ્યાનમાં રહે કે તમારો ફેરો ના પડે. તો ચાલો આપણે જઈએ હવે, ટિકિટ લઈ લઈએ અને અંદર જઈએ, પછી જોઈએ. હે? યા. તો આવી ગયા છે અહીંયા અને બસ ટિકિટ લેવા જઈએ છે. પેલા લોકો હજુ નથી આવ્યા, એમની વેઇટ કરીએ છીએ. એક ગાડી નથી આવી, અમે લોકો આવી ગયા છે. તો જોઈએ, ટિકિટ પણ ફોનમાંથી ઓનલાઈન જ બુક કરવાની છે, તો કરીએ અને પછી અંદર જઈએ.
ઘણી બધી રાઈડો છે, ઘણું બધું એક અલગ જ ટાઉન બનાવેલું છે અંદર, એ જોવાનું છે. પછી ગોલ્ડ માઇન છે. જો અગર કદાચ ગોલ્ડ માઇનમાં અમે ગયા તો હું એના પર સ્પેશિયલ અલગથી વ્લોગ શૂટ કરીશ અને એ પણ અપલોડ કરીશ આના પછી જ નેક્સ્ટમાં. કેમ કે જ્યારે પહેલાં સાઉથ આફ્રિકામાંનું સોનું હજુ પણ ફેમસ છે. સાઉથ આફ્રિકામાંનું જે ગોલ્ડ છે, અહીંયા બધી ગોલ્ડ માઇનો હતી, એ અહીંયા જ છે, આ જ પાર્કની અંદર છે. હવે બંધ છે કેટલા વર્ષોથી, પણ પહેલાં અહીંયાથી સોનું નીકળતું હતું. હજુ પણ એ ચાલુ રાખ્યું છે એમણે. સોનું નથી નીકળતું, પણ બધી જે પ્રોસેસ કરતા હતા અંદર માઇનમાં તમને લઈ જાય છે અને બતાવે છે કે કેવી રીતે અહીંયાથી સોનું કાઢતા. જે બધા સાધનો છે, ટ્રેન હતી, એનાથી સોનું ઉપર લાવવામાં આવતું, સોનું ગાળીને એની જે બિસ્કિટ બનાવવામાં આવતી, એ પ્રોસેસ પણ બધી બતાવે છે. મેં આગળ જોયેલી છે એટલે મને ખબર છે, પણ ત્યારે ચેનલ નહોતી એટલે કોઈ વ્લોગ નહોતો આવ્યો. તો આજે મેં વિચાર્યું છે કે તમને પણ દેખાડીશ કે અહીંયાથી સોનું કેવી રીતે કાઢતા અને એની શું પ્રોસેસ છે, કેવી રીતે બનાવતા સોનું ઓગાળીને, એ હું જોવા જઈશ તો તમને જરૂરથી બતાવીશ. અંદર જ છે, એની કંઈક એક્સ્ટ્રા ટિકિટ છે. જો અંદર અમે જોવા ગયા તો હું શ્યોરથી વ્લોગ લાવીશ, તો તમને એ પણ દેખાડીશ. તો ચાલો, તમે વ્લોગને કન્ટિન્યુ કરજો. ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો આવા નવા નવા વિડીયો જોવા માટે. બહુ વિડીયો આવવાના છે, હવે દરેક જગ્યા જોવા મળશે. ઓલરેડી અમુક જગ્યાના વિડીયો તો ચેનલ પર છે, તો એ હું નહીં કરીશ ફરીથી, પણ નવી જગ્યાઓ જઈએ તો શ્યોરથી તમને દેખાડીશ. અને ચાલો હવે જોઈએ, આ લોકો આવી ગયા છે તો ટિકિટ લઈએ અને પછી આપણે અંદર જઈએ, અંદરની મજા લઈએ કે શું શું રાઈડો છે અને શું નથી અને કેવું ફરવાનું છે અંદર. ઈસવે ચાલો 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 ચાલો. Tomorrow. No, tomorrow, Baba. Thank you.
Yeah, okay.
Depends on the numbers that you're gonna get under the duck to see the size of the price. Other than that, it's guaranteed.
Oh my God.
Nice car. Okay, wait here. Wait there.
હા, પણ એ આવે જ નહીં આમાં. હાય બાબુ, હાય, સે હાય, હાય. ભાઈ, કઈ ચકડોળમાં છે આપણે આવી? સોમનાથમાં, બિલીમોરામાં, સોમનાથના મેળામાં આવે આવી. હા, તમે બીલીમોરામાં બેઠેલા સોમનાથના મેળામાં જોયું? લાઈન જુઓ ભાઈ, લાઈન. 50એક માણસ હોય ને લાઈનમાં આગળ. ચેનલ કેમ બંધ કરી દીધી તારી? ચાલુ ને તો બ્લોગ કેમ નહીં મૂકે? ચાલુ કરી દે. નવી કરી, હા, એ મેં જોયું. એ ચાલો ભાઈ, ચાલો, નંબર આવી ગયેલો છે હવે આપણો. એમાં જવાના. It's not dangerous.
Yeah, this one is nice. Yeah.
તો જો ફરીએ છીએ અને જેટલું પણ ફરું છું, કવર કરું છું, એ તમને પણ દેખાડતી જાઉં છું. એ જે મોટી ચકડોળ છે, આપણા ઇન્ડિયામાં પણ હોય છે, મેળામાં આવે છે ચકડોળ, એવી છે એ રાઈડ જે મેં તમને દેખાડી ઓલરેડી. અને હજુ પણ જો બેક સાઈડે દેખાય છે. બસ આ જ. તેમાં જવાના હતા, ક્યુમાં ઊભેલા હતા, પણ મને લાગે છે ડર, મને બહુ બીક લાગે છે, એટલે હું નથી ગઈ. હું ક્યુમાંથી નીકળીને પાછી આવી ગઈ. આ લોકોની જીદ હતી એટલા માટે ગઈ હતી, પણ મેં કીધું તમે લોકો જઈ આવો, કેમ કે મને કેવું કે જે વસ્તુમાં મજા આવે, આપણને ગમે એ કરવાની, બીક લાગે એ વસ્તુ હું ના કરું. તો મને ખરેખર બીક લાગે છે એ હાઈટ પર જઈને નીચે આવે એટલે. તો હું નથી ગઈ અને હું અહીંયા આવી ગઈ છે. હું તમને દેખાડું કે અહીંયા કેટલા સરસ મજાના કેવા ઘરો બનાવ્યા છે અને I think આ કદાચ અહીંયા રહેવા માટે પણ આપે છે. તો આપણે જોઈએ. જો હું તમને એકવાર બતાવું, ગાર્ડન પણ એટલા જ સરસ છે અને કંઈક તમે અલગ જ કોઈ સિટીમાં આવી ગયા એવું તમને ફીલ થાય છે. જો, અને અહીંયા હાઉસના નામ પણ આપ્યા છે, દરેક હાઉસના નામ આપેલા છે. આગળ એક એક બેન્ચીસ રાખી છે અને બંને સાઈડે છે આજુબાજુમાં. અને ઘરના ફ્રન્ટમાં સરસ મજાના ગાર્ડન બનાવ્યા છે પર્પલ ટ્રીવાળા. જો, જેમ જેમ આગળ જાઉં છું એમ તમને પણ દેખાડે. અહીંયા બધી આ શોપો છે, પણ અહીંયા થોડું એક્સપેન્સિવ હોય છે, કેમ કે ટુરિસ્ટ વધારે આવતા હોય એટલા માટે. તો મેજિક કંપની, આમાં છોકરાઓનું કિડ્સનું કિડ્સ ઝોન છે, રમવાની બધી જે કંઈ બધી એક્ટિવિટીઝ હોય એ બધું છે. આ પણ એ છે. અહીંયા જોઈ શકો તમે આગળ, અહીંયા શોપિંગનું છે, નાની મોટી વસ્તુઓ તમને મળી જાય છે. જેમ કે તમે જોયું, અને આ એટલો મોટો પાર્ક છે, થીમ પાર્ક છે. અહીંયા ગોલ્ડ રીફ સિટી કેસિનોની બાજુમાં નજીકમાં ફ્રન્ટ સાઈડ આવ્યો છે અને એટલો મોટો થીમ પાર્ક છે, એટલો મોટો પાર્ક છે કે તમને એક આખો દિવસ પણ ઓછો પડી જાય ફરવા માટે, કેમ કે ખૂબ મોટા વિશાળ એરિયામાં બનેલો છે. અને આ રીતનું છે, તમને લાગે નહીં તમે કે પાર્કમાં ફરતા છે એવું. અને રાઈડો તો એટલી બધી રાઈડો છે કે તમે રાઈડો કરતાં થાકી જાઓ પણ રાઈડો ના પતે એટલી બધી. કદાચ આપણા પૈસા પણ ના વસૂલ થાય, બધી રાઈડો આપણાથી ના થાય એટલી બધી રાઈડો છે અહીંયા. તો એ પણ આપણે જોઈશું આગળ. છોકરાઓ બેસે અને બધા જે કંઈ પણ બેસે એ હું તમને દેખાડીશ કઈ કઈ રાઈડો છે. જો, આ એક આખો અલગ જ એરિયા છે જ્યાં નાના છોકરાઓ માટેની બધી રાઈડ છે અલગથી. મોટાની અલગ હોય છે, નાના છોકરાની અલગ હોય છે. અહીંયા બધી રાઈડો નાના છોકરાઓની છે. જો, છેક સુધી તમે જોઈ શકો ત્યાં સુધી બધી રાઈડો છે. અને આ વાળી, આ ભલે નાના છોકરાની, અમે પણ આમાં બેસવાના છે. તો બસ જઈએ છીએ હવે ક્યુમાં. આ લોકો ભરાઈ ગયા છે ઓલરેડી, હું પણ જાઉં છું.
ત્રણ જણ બેહાડે, ત્રણ બેહાડે.
ફરતા ફરતા વાગી ગયા છે 3 અને મેં જેમ કે તમને કીધું તેમ અહીંયા આખો દિવસ પણ ઓછો પડી જાય અને હજુ બધું ચાલુ જ છે. અમે થોડું ઘણું બધું લંચ ને બધું કરી લીધું છે અને પછી હવે અહીંયા આવ્યા છે. આ બાજુ છોકરાઓને ઘણી બધી હજુ રાઈડો બાકી છે, કરવાની છે. હું તમને દેખાડું હમણાં સામે. જે જે કંઈક કવર કરતી જાઉં એ તમને પણ દેખાતી જાઉં. હું જે જોઉં છું મારી આંખે એ તમને પણ દેખાતી જાઉં છું, વિડીયોમાં કવર કરતી જાઉં છું. તો હજુ 5 વાગશે. આનો I think બંધ થવાનો ટાઈમ 5 કે 6 વાગ્યાનો છે, તો એટલો ટાઈમ તો થઈ જ જશે, કેમ કે ઓલરેડી 3 વાગી ગયા છે. એટલે તો જોઈએ આપણે જે મેઇન બધી મોટી રાઈડો એ બાકી છે તે હવે હું તમને દેખાડીશ, તો તમે જોતા રહેજો. લાવ જા, વગી જા, વળગી જા માસી, વળગી જા એમ. ડ્રાઈવર માટે બેહવાના કે હું?
કઈ નહીં, આવી જ ઓલા. હા, પણ આ લોકોનો કેટલી વારમાં નંબર આવ્યો? અડધો કલાક ઉપરથી આમાં એનાકોન્ડામાં ગયેલાને તો આમાં બી લાગવાનો જ ને. બહુ વોટિંગ કરવાનું. ચાલો, છેલ્લી રાઈડ છે આપણી, હે, ફાઇનલ. કેટલા વાગ્યાના આવેલા? 9:30ના, 10 વાગ્યાના, 10:30, 10, 10:30ના ને 5:30, 5. જો બતાવું, આમાં જવાના, આમાં, આ રાઈડમાં. દેખાય તને? આવી ગયા ઘરે, થાક્યા પાક્યા આખા દિવસના. અને અત્યારે વાગ્યા છે સાંજના 6, 5 વાગે બંધ થઈ છે પાર્ક. અને ગઈકાલનો લાસ્ટ વ્લોગ પણ ઘરે આવીને એન્ડ કરવાનો રહી ગયો હતો અને રાતે આવ્યા હતા એટલે મારે આજે મેં વિચાર્યું કે વ્લોગને એન્ડ કરી દઉં. તો બસ અમે ઘરે આવી ગયા, વાગ્યા છે સાંજના 6.
અને I hope તમને વિડીયો ગમ્યો હશે અને મજા આવી હશે જોવાની થીમ પાર્ક મારી સાથે. તો બસ આવા જ નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, તાકી નવા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળે. અને કોમેન્ટ અને શેર અને લાઇક કરજો. તો મળીએ પછી નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી thank you, bye.